નમસ્કાર, હું doctor Nikhil Bamaniya, epidemic medical officer, જિલ્લા પંચાયત પોરબંદર. આજે આપણે પોષણ માસની ઉજવણી કરી રહ્યા છે. તે અંતર્ગત સગર્ભા માતા બને એ પહેલાં, સગર્ભા માતા થાય એ બાદ અને બાળકનો કુપોષણથી કેવી રીતે બચાવી શકીએ તે વિશે વાત કરશું. સગર્ભા માતા થાય એ પહેલાં જે બહેનો છે એમને ખાસ કરીને પૂરતો ખોરાક લેવો જોઈએ. કાર્બોહાઈડ્રેટ જે મળી રહે એ રીતે ખોરાક લેવો જોઈએ. અનાજ, ઘઉં એ બધો ખોરાક લેવો જોઈએ. સાથે સાથે પ્રોટીન રીચ ડાયટ લેવું જોઈએ. સાથે પૂરતું પાણી પણ પીવું જોઈએ. સાથે સાથે સગર્ભા થાય એ સાથે જ એમ જે બહેનોને નજીકના સેન્ટર ઉપર એમની અર્લી રજિસ્ટ્રેશન કરાવવું જોઈએ, જેથી આરોગ્ય તંત્રમાં એમની સાર સંભાળ થઈ શકે. તે બાદ તેમને પ્રોટીન યુક્ત ખોરાક, જે બાળકના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે, તેની સાથે સાથે કેલ્શિયમ, જાણે કે દૂધ છે, કેળા છે, લીલા શાકભાજી છે, તે લેવો જોઈએ. આયરનયુક્ત ખોરાકમાં લીલા શાકભાજી, ગોળ, ખજૂર એ આવે છે, એ બધું લેવું જોઈએ. સાથે દૂધ પીવું જોઈએ, એ પૂરતો ખોરાક લેવો જોઈએ, પાણી એ સાથે સાથે પીવું જોઈએ, જેનાથી આપણે બાળકનો અને માતાનો વિકાસ સારી રીતે થઈ શકે. જે પણ માતાને જે તપાસ આવે છે તે તમામ તપાસ માતાએ હોસ્પિટલે જઈને પૂરી કરાવવી જોઈએ, જેથી કોઈ પણ બાળકને અથવા માતાને કોઈ પણ તકલીફ હોય તો આપણે તુરંત એની તપાસ અને સારવાર અને નિદાન કરાવી શકીએ. જિલ્લા હોસ્પિટલમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર આપણે તમામ ડિલિવરીની સુવિધાઓ ઉપલબ્ધ છે, તેથી ત્યાં આપણે ડિલિવરી કરાવી શકીએ, જેથી આપણે બાળકને અને માતાને તંદુરસ્ત રાખી શકીએ. ડિલિવરી બાદ બાળકને છ માસ માટે માત્ર સ્તનપાન કરાવવું જોઈએ. સ્તનપાન સિવાય કોઈ પણ વસ્તુ આપવાની થતી નથી. છ માસ બાદ આપણે પૂરક પોષણમાં બાળકને ઘટ ખોરાક આપવાનો થતો હોય, જે બાળકના વજન પ્રમાણે અને ઉંમર પ્રમાણે એમને જેમ જેમ જરૂર પડે એ પ્રમાણે મગ છે, મગ ખીચડી છે, જે ઘટ ખોરાક આપણે બનાવી અને એમને આપી શકીએ, જેથી બાળકનો વિકાસ સારી રીતે થઈ શકે. આ બધું આપણે ધ્યાન રાખશું તો આપણા બાળકો કુપોષણમાં નહીં જશે. અને જો આપણા બાળકોને કોઈ પણ તકલીફ હોય તો આપણા સારા આરોગ્યની ટીમ છે તેમને ચકાસ કરી અને તેમને સારવાર અને નિદાન તેમની પાસે કરાવી અને એમને આપણે કુપોષણમાંથી બહાર કાઢવા માટે એનઆરસીની અને સીએમટીસીની સુવિધા આપણામાં ઉપલબ્ધ છે, તેનો આપણે લાભ લઈ શકીએ.